નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, હાલ આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો સાવધાન ગુજરાત, ગુજરાતની અંદર મુશ્કેલીઓ વધશે. મિત્રો, હવામાનના જાણકાર પરેશભાઈ ગોસ્વામીએ મોટી આગાહી કરતા જણાવ્યું છે કે તારીખ 12થી લઈને 15 જુલાઈના રોજ આ મિત્રો સમયગાળા દરમિયાન કોઈ મોટા કે ભારે વરસાદની આગાહી નથી, પરંતુ આ પછીની જેટલી તારીખો છે જેવી કે 16 જુલાઈથી 22, 20, 30 જુલાઈ સુધી મિત્રો જે છે તે વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થવાનો છે, જેની શરૂઆત 16 જુલાઈએ 15 જુલાઈ આસપાસ થઈ જશે. આપણે મિત્રો જણાવી દઈએ કે આ સમયગાળા દરમિયાન ગુજરાતમાં અનેક ડેમો ઓવરફ્લો થાય તેવા સમાચાર જોવા મળી રહ્યા છે, કારણ કે 16 તારીખ બાદ જે સિસ્ટમ બની રહી છે, અરબ સાગરમાંથી આવી રહી છે, તે ખૂબ જ તીવ્ર છે અને કાળરૂપી પણ બની શકે છે. આપણે મિત્રો જણાવી દઈએ કે ચાલુ અઠવાડિયા દરમિયાન લાલીના સક્રિય થયું છે, જેને લઈને આગામી સમયમાં મિત્રો ભારે જોવા મળશે વરસાદ. બની શકે કે મિત્રો કેટલીક નદીઓ પણ બે કાંઠે થઈ શકે અને ડેમ પણ ઓવરફ્લો થઈ જાય તેવી મિત્રો શક્યતા છે. નવી સિસ્ટમો સક્રિય થશે અને અનેક વિસ્તારોમાં મિત્રો સારો વરસાદ જોવા મળી શકે. અને મિત્રો 16 જુલાઈ બાદ જે રીતના વરસાદની આગાહી છે તેને લઈને ખેડૂતોની મુશ્કેલીમાં પણ વધારો થયો છે, કારણ કે અત્યારે ચોમાસું પાક જે છે તે મિત્રો ખેડૂતોએ ઉગાડી દીધા છે અને હવે જો મિત્રો કોઈ વરસાદ અથવા તો તોફાની રૂપે વરસાદ આવે છે તો પાકને પણ નુકસાન થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો શું ખેડૂતોનું આંદોલન ફરીવાર થશે? મિત્રો, ખેડૂતો આજે પણ પોતાની માંગણીઓ સાથે સરકાર સામે મક્કમતાથી ઊભા રહ્યા છે. વર્ષ 2020માં મિત્રો શરૂ થયેલું અને એક વર્ષથી વધુ સમય સુધી દિલ્હીની સરહદ પર ચાલુ રહેલું ખેડૂત આંદોલન ફરી એકવાર શરૂ થઈ શકે છે. દેશના ખેડૂતો મિત્રો ફરી એકવાર રસ્તા ઉપર ઉતરવાની તૈયારીઓ કરી રહ્યા છે. આપણે જણાવી દઈએ કે મિત્રો એમએસપી સહિતના ખેડૂતોને લગતા મુદ્દાઓ ઉપર સરકાર વિરુદ્ધ પ્રદર્શન કરવામાં આવશે. સંયુક્ત કિસાન મોરચાના એક બેઠક મિત્રો યોજાઈ હતી, જેમાં 17 જેટલા રાજ્યોમાં 150 પ્રતિનિધિઓએ ભાગ લીધો છે, જેમાં ખેડૂતોના પેન્શન, એમએસપી અને અન્ય મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી છે. ખેડૂત આગેવાનોનું મિત્રો એવું કહેવું છે કે સરકાર ત્રણ કાળા કાયદા સાથે તાનાશાહી વલણ અપનાવે છે, જેને લઈને મિત્રો એવી ભીતિ સેવાઈ રહી છે કે ફરી એકવાર આપણને ખેડૂત આંદોલન જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો બજેટથી લોકોની આશાઓ સેવાઈ રહી છે. આપણે મિત્રો જણાવી દઈએ કે હવે બજેટ રજૂ થવાને થોડાક જ સમયની વાર છે, માત્ર 8થી 10 દિવસની વાર છે, ત્યારે કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકારના ત્રીજી ટર્મના બજેટને મુદ્દે ખૂબ જ આશાઓ લોકો સેવી રહ્યા છે. નીચલા સ્તર ઉપર મિત્રો વાત કરીએ અને મધ્યમ વર્ગના સ્તર ઉપર વાત કરીએ તો મધ્યમ વર્ગથી લઈને નીચેના સ્તર સુધીના લોકોને જે છે તે મિત્રો આ બજેટમાં મહત્વાકાંક્ષી યોજનાઓને જાહેરાતને લઈને લોકો ઉત્સુક છે. લોકોનું મિત્રો એવું માનવું છે કે આ બજેટની અંદર સરકાર મધ્યમ વર્ગ અને ગરીબ લોકો માટે કોઈ જાહેરાત કરી શકે છે. નોકરિયાત લોકો માટે પણ મિત્રો આવકવેરાને લઈને છૂટછાટ આપવાની મર્યાદા અને ટેક્સને લઈને મિત્રો લોકોની અંદર એવી મિત્રો આશા છે કે સરકાર જરૂર રાહત આપશે લોકોને.
તે સિવાય મિત્રો ખેડૂતોને પણ એવી આશા છે કે Pm kisan સન્માન નિધિ યોજનાની રકમમાં વધારો કરવામાં આવી શકે, ખેડૂતોને આપવામાં આવતી સહાયની અંદર વધારો કરવામાં આવી શકે. તો મિત્રો હવે જોવાનું રહ્યું કે 8 દિવસ બાદ જે બજેટ રજૂ થવાનું છે તેમાં ખેડૂતો, મધ્યમ વર્ગ અને ગરીબ લોકો માટે સરકાર શું કરે છે, કઈ નવી જાહેરાતો લાવે છે અને નવી યોજનાઓ જાહેર કરે છે તે મિત્રો જોવાનું રહ્યું. તો મિત્રો જેવું બજેટ જાહેર થશે તે પહેલા હું તમને સૌ પ્રથમ મિત્રો બજેટ જાહેર થયા બાદ સૌ પ્રથમ વિડીયો પહોંચાડી દઈશ કે કઈ કઈ જાહેરાતો ગરીબ લોકો, મધ્યમ વર્ગ અને ખેડૂતો માટે કરવામાં આવી છે. તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. ત્યારબાદ જોઈએ તો મિત્રો કાળનો વરસાદ જોવા મળી રહ્યો છે. અત્યારે ગુજરાત સિવાયના રાજ્યોની અંદર ટોટલ 180થી વધારે લોકોના મોત પણ થયા છે. મિત્રો છેલ્લા 4 રાજ્યોની અંદર વાત કરીએ તો દેશમાં 4 રાજ્યો એવા છે કે જ્યાં અત્યારે વરસાદે આફત સર્જી છે, જેના કારણે મિત્રો 182 લોકોએ જીવ ગુમાવ્યા છે. આ રાજ્યોની અંદર મિત્રો જોઈએ તો આસામની અંદર 92, ઉત્તર પ્રદેશમાં 52, હિમાચલ પ્રદેશમાં 22 અને બિહારની અંદર 16 લોકોના મોત જે છે તે વરસાદી ઘટનાઓને કારણે થયા છે. આસામની અંદર મિત્રો છેલ્લા કેટલાય દિવસોથી પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે અને યુપી અને બિહારના વિસ્તારોની અંદર વીજળી પડવાને કારણે પણ લોકોના મોત થઈ રહ્યા છે. આપણે મિત્રો જણાવી દઈએ હિમાચલ પ્રદેશની અંદર ભૂસ્ખલનને કારણે પણ લોકોના જીવ ગુમાવ્યા અને ગુજરાતની અંદર પણ મિત્રો હવે 16 તારીખ બાદ જે છે તે અતિ ભારે મેઘતાંડવની આગાહી છે. હવે જોવાનું રહ્યું કે ગુજરાતમાં મિત્રો પરિસ્થિતિ કેવી સર્જાય છે, કારણ કે અત્યારે પૂર્વીય ભારતના રાજ્યોની અંદર મિત્રો મેઘતાંડવ જોવા મળી રહ્યું છે અને વરસાદને લઈને લોકો જીવ ગુમાવી રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો ખેડૂતોને મળશે 10,000 રૂપિયાની સહાય. મિત્રો ગુજરાતના ખેડૂતો અને મજૂરો માટે, ખાસ કરીને મધ્યમ વર્ગના લોકો માટે સરકારે એક નવી યોજના લાવી રહી છે, જેમાં જનધન ખાતું હોવું જરૂરી છે. મિત્રો તમારી પાસે પણ જો જનધન ખાતાની અંદર તમારું અકાઉન્ટ હોય, જનધન ખાતું તમારી પાસે પણ હોય તો સરકાર જે છે તો આવા દરેક જનધન ખાતા ધારકો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને સરકાર 10,000 રૂપિયાની સહાય આપશે. આ 10,000 રૂપિયાની સહાય મેળવવા માટે જનધન ખાતું હોવું એક ફરજિયાત છે. જ્યારે મિત્રો પહેલા પણ આ યોજનાની અંદર સરકાર જે છે તે સહાય આપતી હતી, પહેલા 5,000ની સહાય મળતી હતી, પરંતુ હવે તેને વધારીને 10,000 રૂપિયાની સહાય કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો બાળકોને મળશે વર્ષે 36,000 રૂપિયાની સહાય. મિત્રો ગુજરાત સરકારે અનાથ બાળકો માટે શરૂ કરેલી પાલક માતા પાલક પિતા યોજનાને લઈને મહત્વનો ફેરફાર કર્યો છે. આ યોજના હેઠળ મિત્રો હાલમાં વિધવા માતા જો પુનઃ લગ્ન કરે અને બાળકો કોઈ સગા સંબંધીને ત્યાં રહેતા હોય, આવી પરિસ્થિતિમાં મિત્રો બાળકોને જે છે તે મિત્રો પોતાનું ગુજરાન ચલાવવા માટે સગા સંબંધીને ત્યાં રહેતા હોય અને 18 વર્ષ સુધીના બાળકો હોય તો તેને મિત્રો 3,000 રૂપિયાની સહાય દર મહિને આપવામાં આવશે. અને મિત્રો જો પિતા પુનઃ લગ્ન કરે છે, વિધુર પિતા અને તેમના સંતાનો કોઈ સગાને ત્યાં રહેતા હોય, તેવા કિસ્સામાં પણ મિત્રો અનાથ બાળકોને 3,000 રૂપિયાની સહાય જે છે તે દર મહિને આપવામાં આવશે અને આમ વાર્ષિક 36,000 રૂપિયાની સહાય જે છે તે આપવામાં આવશે. આપણે મિત્રો જણાવી દઈએ કે પોતાના માતા પિતાની છત્રછાયા ગુમાવનારા 19,000થી વધારે બાળકો મિત્રો આ યોજનાનો લાભ લઈ રહ્યા છે અને 3,000 રૂપિયા દર મહિને મેળવી રહ્યા છે. તો મિત્રો સરકાર આવા દરેક બાળકોને વર્ષે 36,000 રૂપિયા પૂરા પાડે છે.
ત્યારબાદ આવો મિત્રો જોઈ લઈએ કે છેલ્લા 24 કલાકમાં કઈ જગ્યાએ કેટલો વરસાદ નોંધાયો. મિત્રો, રાજ્યમાં છેલ્લા 24 કલાકની અંદર 117 તાલુકાઓની અંદર વરસાદ થયો છે, જેમાં 25 તાલુકા એવા છે કે જ્યાં 1 ઇંચથી વધારે વરસાદ જોવા મળ્યો. ખાસ મિત્રો, સૌથી વધારે વરસાદ ઉમરગામ અને કામરેજ તાલુકાની અંદર નોંધાયો, જ્યાં 3 ઇંચથી વધારે વરસાદ પડ્યો. સુરત શહેરમાં પણ 3 ઇંચ, બોરસદમાં 3 ઇંચ, વાપીમાં પણ 3 ઇંચ વરસાદ નોંધાયો. વલસાડમાં પણ મિત્રો 2 ઇંચ વરસાદ નોંધાયો હતો. હવામાન વિભાગની આગાહી અનુસાર મિત્રો તારીખ 12 અને 13મી જુલાઈના રોજ દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ અને દમણમાં છૂટા છવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ વિસ્તારોની અંદર આગામી 2 દિવસ વરસાદનું જોર વધારે રહેશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો હવે ડ્રાઈવર વગર ગાડી ચાલશે. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રાઈવરલેસ કાર બનાવતા ટેસ્લાના માલિક ઇલોન મસ્ક સાથે મિત્રો ભારત આવવા માટે આમંત્રણ નરેન્દ્ર મોદી આપી રહ્યા છે. એવા સમયે મિત્રો નીતિન ગડકરીએ હિંમતભેર આ વાત કરી છે. નીતિન ગડકરી મિત્રો ભારતમાં ડ્રાઈવર વગરની કારનો વિરોધ અગાઉ કર્યો છે. તેમણે મિત્રો એક કાર્યક્રમમાં કહ્યું હતું કે હું ભારતની અંદર ડ્રાઈવર વગર ચાલતી ગાડીને ક્યારેય મંજૂરી નહીં આપું, કારણ કે એ ઘણા બધા ડ્રાઈવરોની નોકરી છીનવી શકે છે તેવું નીતિન ગડકરીએ જણાવ્યું. સાથે જ હું એ કદી નહીં થવા દઉં તેવું પણ તેમણે જણાવ્યું. સાથે જ મિત્રો ભારતમાં 80 લાખ જેટલા ડ્રાઈવરો છે અને ડ્રાઈવરલેસ ગાડી જો ભારતમાં આવે છે તો આવા ડ્રાઈવરોની નોકરી જે છે તે મિત્રો છીનવાઈ શકે છે અને તેઓ બેકાર થવાની શક્યતા પણ વધી શકે છે. મિત્રો, હવે જોવાનું એ રહ્યું કે ઇલોન મસ્કની ટેસ્લા કંપનીની ગાડી જે આવે છે તે ડ્રાઈવર વગર ચાલે છે, તો તે ભારતમાં આવે છે કે નહીં તે જોવાનું રહ્યું, કારણ કે ખાસ આપણા જે મિત્રો રોડ રસ્તાના મંત્રી છે નીતિન ગડકરી, તેમણે મિત્રો તેમનો ખુલ્લેઆમ વિરોધ કર્યો હતો અને જણાવ્યું હતું કે ડ્રાઈવર વગર ચાલતી ગાડી જે છે તે મિત્રો તે ભારતમાં નહીં આવવા દે, કારણ કે મિત્રો તેથી એક્સિડન્ટના પણ કેસો વધી શકે છે. સાથે જ ડ્રાઈવરો જેટલા પણ છે ભારતની અંદર તેની નોકરીઓ પણ છીનવાઈ શકે છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો લીલા દુષ્કાળને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ મિત્રો હાલ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મોટા ભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેને કારણે ચોમાસાને લઈને મિત્રો ચોમાસુ પાકને ભારે નુકસાન અત્યારે થઈ રહ્યું છે. ખેડૂતોના ચોમાસુ વર્ષે મિત્રો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારો એવા છે કે જ્યાં પાક જે છે તેને વરસાદને કારણે ભારે નુકસાન થયું છે. આવા વિસ્તારોમાં મિત્રો કપાસના પાકને ભારે નુકસાન થયું હોવાના આંકડાઓ સામે આવ્યા છે, જેથી સરકારે મિત્રો આ બધા વિસ્તારોમાં લીલો દુષ્કાળ જાહેર કરી ખેડૂતોને સહાય ચૂકવવી જોઈએ તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે. મિત્રો, આપણે જણાવી દઈએ કે અત્યારે આ વર્ષે મિત્રો ઘણા બધા વિસ્તારો જેવા કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં એક સાથે સારો એવો વરસાદ આવ્યો છે, જેને લઈને ચોમાસુ પાક જે મિત્રો ખેડૂતો વાવતા હોય છે, ખાસ કરીને કપાસ જેવા પાકો, તેને મિત્રો ખૂબ જ વધારે નુકસાન થયું છે અને લીલા દુષ્કાળને કારણે મિત્રો ઘણી બધી આફત ખેડૂતોને આવી છે. પાકને નુકસાન થતા ખેડૂતોનું વર્ષ પણ આ ખરાબ જઈ શકે છે. જેથી મિત્રો ખેડૂતોની એવી માગણી છે કે સરકાર જે છે તે લીલો દુષ્કાળ જાહેર કરીને ખેડૂતોને સહાય આપે. તો મિત્રો આ મુદ્દે તમારું શું કહેવું છે? શું મિત્રો લીલો દુષ્કાળ જાહેર કરીને ખેડૂતોને સહાય આપવી જોઈએ કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી આપજો.
ત્યારબાદ જોઈએ તો ચૂંટણી બાદ દેવા માફીને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ 53,20,626 ખેડૂતો આ યાદીમાં નોંધાયેલા છે દેવાની અંદર. આપણે મિત્રો જણાવી દઈએ કે દેવાની અંદર ઘણા બધા ખેડૂતો સિકંજામાં ફસાઈ જાય છે, કારણ કે ઘણા બધા ખેડૂતો જે છે તે લોનનો શિકાર બને છે, કારણ કે ઘણી વખત મિત્રો એવા વર્ષો જાય છે કે જ્યાં માવઠા આવે છે, વરસાદ આવે છે, વાવાઝોડા આવે છે, જેને લઈને મિત્રો ખેડૂતોને ઘણું બધું પાકમાં નુકસાન જાય છે. તેનાથી બચવા માત્ર મિત્રો ખેડૂતો જે છે તે બેંકમાંથી લોન લેતા હોય છે અને વર્ષ બેકાર જાય છે, બગડે છે વર્ષ, ત્યારે મિત્રો સરકાર પાસેથી લીધેલી જે લોન હોય છે તે મિત્રો ખેડૂતો ભરી નથી શકતા. બેંકમાંથી જે લોન મળે છે તે ખેડૂતો ભરી નથી શકતા, જેથી કરીને ખેડૂતોને વ્યાજનો સામનો કરવો પડે છે અને જેથી ખેડૂતો દેવામાં ફસાય છે. અત્યારે મિત્રો જોઈએ તો ગુજરાતના દરેક ખેડૂતોને માથે સરેરાશ 2,63,000 રૂપિયાનું દેવું છે. આપણે મિત્રો જણાવી દઈએ કે તેલંગાણાની સરકારે ખેડૂતોનું 1 લાખ રૂપિયા સુધીનું દેવું માફ કર્યું છે, જેના કારણે ગુજરાતમાં પણ મિત્રો ખેડૂતોની એવી માગણી ઊભી થઈ છે કે ગુજરાતમાં પણ દેવા માફી કરી આપવામાં આવે. આપણે મિત્રો જણાવી દઈએ કે તેલંગાણાના સહિત ઝારખંડની સરકારે પણ મિત્રો ખેડૂતોનું 2 લાખ રૂપિયા સુધીનું દેવું માફ, લોન માફ કરવાનો નિર્ણય લીધો છે. તો જો મિત્રો ગુજરાતમાં પણ આવો કોઈ નિર્ણય લેવામાં આવે અને 2 લાખ રૂપિયા સુધીનું દેવું માફ કરવામાં આવે તો ગુજરાતના 90% ખેડૂતોની માથેથી દેવાનો બોજ હળવો થઈ શકે તેમ છે. મિત્રો, આવું કરવું જોઈએ કે નહીં, દેવું માફ કરી આપવું જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી આપજો. કરીએ તો કૃષિમંત્રીની મોટી જાહેરાત, ખેડૂતોને મળશે 20,000 રૂપિયા. મિત્રો, કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું છે કે શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા દરેક ખેડૂતોને મિત્રો બિયારણ અને પ્રાકૃતિક ઇનપુટના ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે સરકાર જે છે તે મિત્રો મહત્તમ 20,000 રૂપિયા પ્રતિ એકર સહાય આપી રહી છે. આ યોજનાના અમલીકરણ માટે મિત્રો રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રની અંદર 1000 લાખની રકમ પણ ફાળવવામાં આવી છે. તો મિત્રો જે પણ એવા ખેડૂતો છે કે જે શાકભાજીની ખેતી કરે છે અને પ્રાકૃતિક પદ્ધતિથી ખેતી કરે છે તો તેવા દરેક ખેડૂતોને સરકાર જે છે તે 20,000 રૂપિયાની સહાય આપશે, જેની જાહેરાત કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે કરી છે. ત્યારબાદ જોઈ લે તો નાના ખેડૂતોનું જીવન સુધારવું એ અમારી જવાબદારી તેવું નરેન્દ્ર મોદીજીએ જણાવ્યું. મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની સુવર્ણ જયંતિની ઉજવણીમાં હાજરી આપી હતી. મોદીજીએ મિત્રો આ દરમિયાન કહ્યું હતું કે સરકારનો ઉદ્દેશ્ય નાના ખેડૂતોનું જીવન સુધારવાનો છે અને અમે ખેડૂતોને એવા આધુનિક આધુનિક બિયારણો આપ્યા છે કે જે બિયારણો ખેડૂતોને હવામાનમાં થતા પરિવર્તનનો સામનો પણ કરી રહે છે. એટલે કે મિત્રો ખેડૂતો પાસે નરેન્દ્ર મોદીની સરકારે એવા બિયારણો આપ્યા છે કે જે બિયારણો જે છે તે મિત્રો હવામાનમાં જે કંઈ પણ પરિવર્તન થાય છે તેનો સામનો આ બિયારણ કરી શકે. સાથે જ મોદીજીએ મિત્રો એવું કહ્યું કે પ્રથમ વખત અમારી સરકારે પશુપાલકો અને માછીમારો માટે પણ કિસાન ક્રેડિટ કાર્ડની સુવિધા ઉપલબ્ધ કરી છે. મોદીજીએ મિત્રો એવું જણાવ્યું કે તેમની જે ઉદ્દેશ્ય છે તે નાના ખેડૂતોના જીવનને સુધારવાનો છે. મિત્રો, મોદીજીની આ વાતથી તમે સહેમત છો કે નહીં તે પણ મને જણાવી આપજો.
ત્યારબાદ મિત્રો વાત કરીએ તો રેશનકાર્ડ ધારકો સાથે છેતરપિંડીના કેસો વધી રહ્યા છે. મિત્રો, પુરવઠા વિભાગનું સર્વર મેન્ટેનન્સના બહાને ગત 7મી જુલાઈ સુધી બંધ રાખવાની જાહેરાત કરી હતી, પરંતુ મિત્રો 9 જુલાઈ સુધી સર્વર કાર્યરત થયું નથી, જેના લીધે મિત્રો પુરવઠાના વિતરણની વ્યવસ્થા ખોરવાઈ ગઈ છે. ખાસ મિત્રો મેન્ટેનન્સના બહાને રેશનકાર્ડ ધારકોને ધક્કે ચડાવી દેવાના હોવાના પણ મિત્રો કેટલાક સામે આવ્યા છે. લોકોએ મિત્રો એવું કહ્યું છે કે લોકોને જે છે તે રેશન માટે જઈને ત્યાં ધક્કો ખાવો પડે છે. ઘણા મિત્રો એવો પણ કેસો સામે આવ્યા છે જ્યાં લોકોએ ખૂબ જ રોષ વ્યક્ત કર્યો છે. બીજી બાજુ મિત્રો ગોડાઉનમાં ટ્રકોની અંદર ભરેલો અનાજનો પુરવઠો સસ્તા અનાજની દુકાનો અને સંબંધિત રેશનકાર્ડ ધારકો સુધી પહોંચાડી શકાતો નથી, જેને લઈને મિત્રો રેશનકાર્ડ ધારકો જે છે તેમને હમણાં રેશનને લઈને થોડી અગવડતાનો સામનો કરવો પડ્યો છે. ત્યારબાદ જોઈએ તો ઘરઘંટી ખરીદવા માટે 20,000 રૂપિયાની સહાય મળશે. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગારલક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે અને આ યોજનાઓનો મુખ્ય ઉદ્દેશ્ય મિત્રો રાજ્યના નાગરિકો, ખાસ કરીને આર્થિક રીતે પછાત અને નબળા વર્ગના લોકોને સ્વરોજગારીની તકો પૂરી પડી શકે તે માટે મિત્રો તેવા જીવન ધોરણના સુધારા લાવવાનો પ્રયત્ન સરકાર કરી રહી છે. આ યોજનાઓમાંની મિત્રો એક મહત્વપૂર્ણ યોજના છે ઘરઘંટી સહાય યોજના. આ યોજનાની અંદર મિત્રો જે છે તે તમને એક મફત ઘરઘંટી આપવામાં આવે છે, જેને લઈને ઘરઘંટી ખરીદવા માટે 20,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. આ યોજના વિશે મિત્રો તમને જણાવી આપીએ કે આ યોજનાની સહાય જો તમે લેવા માંગો છો તો તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. પૂરા ડોક્યુમેન્ટ મિત્રો, જે પણ ડોક્યુમેન્ટ આ યોજનાની અંદર જરૂરી છે તે ડોક્યુમેન્ટ પણ તમારે ફોર્મની અંદર સબમિટ કરવાના રહેશે. તમારી મિત્રો અરજી જો પાસ થાય છે તો તમને પણ ઘરઘંટી ખરીદવા માટે 20,000 રૂપિયા સુધીની સહાય જે છે તે ઘરઘંટી સહાય યોજના અંતર્ગત આપવામાં આવશે. ત્યારબાદ જોઈએ તો ગુજરાતમાં મોટી ખુશખબર, ખેડૂતોને હવે ડબલ વળતર આપવામાં આવશે. મિત્રો, ખેડૂતોના ખેતરમાંથી પસાર થતી સરકારની ટ્રાન્સમિશન લાઇન તેમજ ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતા સમયે જમીન, પાક, ફળાવ ઝાડને જો કોઈ નુકસાન થશે તો સરકાર દ્વારા મિત્રો આપવામાં આવતા વળતરના દરમાં વધારો કરવામાં આવ્યો છે. એટલે કે મિત્રો આપને જણાવી દઈએ કે જો તમારા ખેતરની અંદર કોઈ પણ પ્રકારની લાઇન અથવા તો ટ્રાન્સમિશન ટાવર ઊભા હોય અને તેને લઈને મિત્રો તમારી જમીન, ફળનું કોઈ ઝાડ હોય અથવા તો તમારી જમીનમાં કોઈ પણ પાક વાવેલો હોય તેને કંઈ પણ નુકસાન થતું હોય તો આવામાં મિત્રો સરકાર જે છે તે હવે તમને વધારે વળતર આપશે. પહેલાં પણ મિત્રો સરકાર વળતર આપતી હતી, પરંતુ હવે તે વળતરને જે છે તે મિત્રો વધારો કરવામાં આવ્યો છે. જે તે સમય અને સ્થળના સરકારના પ્રવર્તમાન ઓનલાઈન જંત્રી દરોના આધારે 200%ના લેખે મિત્રો ગણતરી કરીને વળતર ચૂકવવામાં આવશે.